આજરોજ લોકસભા ચૂંટણી અંતર્ગત ઉમરેઠ ખાતે ઉમરેઠ વિધાનસભા મત ક્ષેત્ર માટેનું કોંગ્રેસ કાર્યાલય ખુલ્લું મુકાયું. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસ લોકસભા ઉમેદવાર અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા અને પૂજા કરીને કાર્યાલયની શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે ઉમરેઠ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે તાલુકા અને નગરના મોટી સંખ્યામાં હોદ્દેદારો તથા કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારબાદ સમર્થકો સાથે અમિતભાઈ ચાવડાએ ઉમરેઠ નગરમના યાત્રા કરી અને મતધારકોના આશીર્વાદ લીધા. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા સંવાદદાતા ધનંજય શુક્લા સાથે.
ચૂંટણીનું પર્વનો પ્રચાર પ્રસાર ખૂબ જોરથી ચાલી રહ્યો છે. આણંદ લોકસભા મત વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં જે પ્રવાસ કર્યો છે, જનસંપર્ક કર્યો છે, ચારે તરફથી બધા જ જાતિ, વર્ગ અને વિસ્તારના લોકોનો ખૂબ ઉમળકાભેર આવકાર છે. આજે ઉમરેઠ શહેરમાં પણ અમે પગપાળા એક એક વ્યક્તિને મળવાનો પ્રયત્ન કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી આ ડબલ એન્જિન સરકારમાં જે આણંદ જિલ્લા સાથે ભેદભાવ થયો છે, જે આણંદ જિલ્લાને અન્યાય થયો છે, જે સામાજિક ન્યાય મળવો જોઈએ એ સામાજિક ન્યાય નથી મળ્યો અને એના કારણે આ 10 વર્ષમાં એક પણ સંસ્થા એવી નથી બની, એક પણ પ્રોજેક્ટ એવો નથી આવ્યો, એક પણ યોજનાને એવી નથી આવી કે જેનાથી આણંદ જિલ્લાના લોકોને કોઈ લાભ થયો હોય કે જિલ્લાને લાભ થયો હોય. ત્યારે આ બધા જના લેખાજોખા કરી અને આણંદની જનતા આવનારા દિવસોમાં 7 તારીખે પરિવર્તન માટે મતદાન કરવા જઈ રહી છે અને આવનારા દિવસોમાં એક વિઝન સાથે બધાને સાથે રાખી અને આણંદ જિલ્લાને નંબર 1 બનાવવાનો અમારો જે સંકલ્પ છે એના માટે અમે સૌના આશીર્વાદ લેવા માટે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ.